નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. KTV ખાસ ખબરમાં ભરૂચથી સમાચાર મળ્યા છે કે ગાંધી જયંતિ અને દશેરાના શુભ દિવસે વાગરાના રાજકારણમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા કોંગ્રેસને વધુ એક ઝટકો આપવામાં આવ્યો છે. કોંગ્રેસના તાલુકા ઉપપ્રમુખ અસલમ રાજ સહિત વાગરાના વાંટા વિસ્તારના 11 જેટલા આગેવાનો આજે યાકુબ ગુરજીના નેતૃત્વમાં આપમાં જોડાયા છે. આપમાં જોડાતા અસલમ રાજે જણાવ્યું છે કે કોંગ્રેસના મોટા નેતાએ સંગઠનને બે ભાગમાં વહેંચી દેતા તેઓ દુખી હતા અને કોંગ્રેસની હલકી કક્ષાની રાજનીતિથી કંટાળીને આપની કામની રાજનીતિથી પ્રેરાઈને ઝાડુ પકડ્યું છે. આપના યાકુબ ગરજીએ આવકારેલા આ આગેવાનો મુલેર, વેગણી, સાયખા સહિત 8 ગામોના છે, જેનાથી વાગરામાં આપનું જોર વધ્યું છે.
આજનો દિવસ એટલે ગાંધી જયંતિ અને દશેરાના તહેવારનો દિવસ. આજના દિવસે વાગરા તાલુકાના કોંગ્રેસ સંગઠનમાં એક મોટો ઝટકો આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના સંગઠનમાં આજે સંગઠનનો આજે વિસ્તાર થયો છે. વાગરા તાલુકાના અસલમ રાજ, જે વાંતા વિસ્તારના આગેવાન છે અને તાલુકા કોંગ્રેસ સમિતિમાં જેમની જવાબદારી ઉપપ્રમુખ તરીકે હતી, એ આજે એમના 11 જેટલા સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આવનાર દિવસોમાં અમે બધા સાથે મળી.